હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર સાત છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બેની શરૂઆત કરવાના છીએ, એટલે કે આજે આપણે આ લેક્ચરમાં ટોટલ ત્રણ પ્રશ્નો ગણીશું. પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર બે અને પ્રશ્ન નંબર ત્રણ. તો ત્રણેય પ્રશ્નમાં આપણને શું કીધું છે અહીંયા? તો આપણે રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન એકથી ત્રણમાં સાચો વિકલ્પ પસંદ કરો અને તે માટેના કારણ આપો. એટલે આપણે અહીંયા ચાર વિકલ્પ આપેલા છે, એમાંથી એક વિકલ્પ પસંદ કરવાનો છે, પણ કેમ પસંદ કર્યો એનું આપણે કારણ પણ આપવાનું છે. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક પ્રશ્નને સોલ્વ કરીએ. તો પ્રશ્ન નંબર એક કે બિંદુ ક્યુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી અને વર્તુળના કેન્દ્રથી અંતર પચીસ સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણે અહીંયા એક વર્તુળ દોરીશું. આ આપણો એક વર્તુળ છે. પછી આપણને શું કીધું છે કે ક્યુ બિંદુમાંથી વર્તુળને એક સ્પર્શક દોરેલો છે. તો અહીંયા આપણે બહારનું કોઈ બિંદુ ક્યુ લઈએ. ધારો કે અહીંયા આપણે બહારનું બિંદુ કોઈ ક્યુ લીધું છે, ત્યાંથી વર્તુળને એક સ્પર્શક દોરેલો છે, જેની લંબાઈ કેટલી આપેલી છે આપણને? અહીંયા ચોવીસ સેમી આપેલી છે. તો ચોવીસ સેમી છે અને જ્યાં વર્તુળને સ્પર્શે છે ત્યાં આપણે પી બિંદુ નામ આપી દઈએ. ધારો કે વર્તુળનું કેન્દ્ર ઓ છે. પછી આપણને શું કીધું છે કે વર્તુળના કેન્દ્રથી અંતર પચીસ સેમી છે, એટલે કે આ ક્યુ બિંદુ છે તેનું વર્તુળના કેન્દ્રથી અંતર પચીસ સેમી છે. આ પચીસ સેમી અંતર છે. તો આપણને શું પૂછ્યું છે કે વર્તુળની ત્રિજ્યા. તો અહીંયા આપણે આ ઓપી અંતર શોધવાનું છે, વર્તુળની ત્રિજ્યા. તો તમને સિમ્પલી ખબર જ છે કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ શું થાય? વર્તુળની ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે કેટલાનો ખૂણો બને? તો લંબ હોય એટલે કે કાટખૂણો બને. તો એની સામેની બાજુ કઈ થશે? અહીંયા ઓક્યુ થશે, તો ઓક્યુ આપણો કર્ણ થશે. તો પાયથાગોરસના પ્રમેય મુજબ જવાબ મળી જશે. તો ચલો આપણે શોધી લઈએ. સિમ્પલી આપણે જવાબ શોધી લઈએ કે કાટકોણ ત્રિકોણ આપણો કયો ત્રિકોણ છે? O P Q. O P ક્યુમાં પાયથાગોરસના પ્રમેય મુજબ, તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. તો અહીંયા કર્ણ શું છે? ઓક્યુ છે. તો ઓક્યુનો વર્ગ અને બાકીની બે બાજુ કઈ છે? ઓપી અને પીક્યુ. તો અહીંયા પીક્યુનો વર્ગ અને ઓપીનો વર્ગ. તો ઓક્યુનો વર્ગ એટલે કે કેટલો થશે? ઓક્યુ અહીંયા આપણને પચીસ સેમી આપેલું છે, તો પચીસનો વર્ગ બરાબરની નિશાની. પીક્યુ આપણને કેટલું આપેલું છે? ચોવીસ સેમી આપેલું છે. તો ચોવીસનો વર્ગ અને ઓપી આપણે શોધવાનું છે એટલે એનો વર્ગ. તો પચીસનો વર્ગ કેટલો થાય? છસો ને પચીસ થાય. ચોવીસનો વર્ગ કેટલો થાય? પાંચસો ને છોતેર થાય. અને જેને વર્ગ ના આવડે એ સાઈડમાં ગુણાકાર કરી શકે છે, જેમ કે ચોવીસ ગુણ્યા ચોવીસ, એકમ દશકની શૂન્ય, બે ગુણ્યા ચાર આઠ થશે, બે ગુણ્યા બે ચાર થશે, પછી ચાર ગુણ્યા ચાર સોળ થશે, સોળનો છગડો વધી એક, ચાર ગુણ્યા બે આઠ થશે, આઠને વધી એક નવ. તો અહીંયા હવે સરવાળો કરીએ તો જીરો અને છ છ, આઠ અને નવ સત્તર થશે, સત્તરનો સાતડો વધી એક, ચાર અને વધી એક પાંચ, એટલે કે પાંચસો ને છોતેર આપણને જવાબ મળ્યો. જે અહીંયા મેં ડાયરેક્ટ લખ્યું હતું કે ચોવીસનો વર્ગ પાંચસો ને છોતેર થાય, મને યાદ હતું પણ તમને યાદ ના હોય તો સાઈડમાં ગુણાકાર કરી શકો છો. તો અહીંયા ઓપીનો વર્ગ. તો હવે જો આ પાંચ પાંચસો છોતેરને આપણે બરાબરની આગળ લઈ જઈશું તો માઇનસ થશે, તો છસો પચીસ માઇનસ પાંચસો ને છોતેર બરાબર ઓપીનો વર્ગ. તો છસો પચીસમાંથી પાંચસો ને છોતેર જાય તો કેટલા વધે? તો અહીંયા આપણે સાઈડમાં બાદબાકી કરીશું. તો ચલો અહીંયા આપણે બાદબાકી કરીએ, છસો પચીસ માઇનસ પાંચસો ને છોતેર. તો જો પાંચમાંથી છ જશે નહીં, બેમાંથી સાત જશે નહીં, તો અહીંયા આપણે છ જોડેથી દસકો લેવો પડશે. તો દસકો લઈશું તો ઉપર પાંચ, તો અહીંયા દસ આવશે અને એની આગળ નવ આવશે, કેમ કે ત્યાંથી પણ દસકો પહેલાં જો બે જોડેથી દસકો લેવો પડશે એટલે એક આવશે, પણ ડાયરેક્ટ આપણે દસકો લીધો છે આપણે દસ અને નવ મૂકી દીધા છે. સમજ પડી ગઈ? બાદબાકીની આ ટેકનિક તમને ખબર હોવી જોઈએ. તો પંદરમાંથી છ જશે તો નવ, અગિયારમાંથી સાત જશે તો ચાર અને પાંચમાંથી પાંચ જશે તો જીરો, તો ઓગણપચાસ વધ્યા. તો ઓગણપચાસ બરાબર અહીંયા ઓપીનો વર્ગ થશે. એટલે કે ઓગણપચાસ કોઈનો વર્ગ છે? તો કે હા, તમને વર્ગ યાદ હશે કે સાતનો વર્ગ ઓગણપચાસ થાય, તો અહીંયા સાતનો વર્ગ છે બરાબર ઓપીનો વર્ગ. તો બંને સાઈડ આપણે વર્ગ નીકાળીશું તો ઓપીનો જવાબ આપણને શું મળ્યો? ઓપી બરાબર આપણને મળ્યું સાત સેમી, જે શું છે? વર્તુળની ત્રિજ્યા છે. તો વર્તુળની ત્રિજ્યા આપણને મળી સાત સેમી. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણો કયો વિકલ્પ સાચો છે? જો પહેલો વિકલ્પ છે સાત સેમી, તો પહેલો જ વિકલ્પ આપણો સાચો છે. અહીંયા પ્રશ્ન નંબર એક સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો. આવી રીતે તમારે પ્રમેય દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બેના આધારે દરેક દાખલાની ગણતરી થશે. તો ચલો આપણે પ્રશ્ન નંબર બે સોલ્વ કરીએ કે એમાં આપણને શું આપેલું છે. પ્રશ્ન નંબર બે, આકૃતિ દસ પોઈન્ટ અગિયાર જે તમારા બુકમાં આપેલી છે, જેમાં ટીપી અને ટીક્યુ સ્પર્શક છે ઓ કેન્દ્રવાળા વર્તુળના, જેમાં પીઓક્યુ ખૂણો છે એનું માપ છે એકસો ને દસ અંશ અને એવા સ્પર્શક છે ટીપી અને ટીક્યુ, તો પી ટી ક્યુનું માપ આપણે શોધવાનું છે. તો અહીંયા સૌપ્રથમ આપણે આકૃતિ દોરવી પડશે. તમારા બુકમાં આપેલી જ છે, પણ ચલો આપણે ફરીથી દોરી લઈએ અહીંયા. તો અહીંયા એક વર્તુળ છે આપણા જોડે, અને એમાં બે સ્પર્શક છે. કયા બે સ્પર્શક છે? તો જો અહીંયા બુકમાં આગળથી આપેલી છે, એટલે કે પાછળથી આપેલી, આપણે આગળથી દોરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા ધારો કે અહીંયા આપણું ટી બિંદુથી સ્પર્શક આપેલા છે, તો કયા સ્પર્શક છે? ટીપી. તો અહીંયા આપણે ટીપી સ્પર્શક લઈએ, આ ટીપી, અને અહીંયા આપણે ટીક્યુ સ્પર્શક લઈએ, તો આપણો ટીક્યુ સ્પર્શક છે. અને વર્તુળનું કેન્દ્ર ઓ છે, તો ઓ કેન્દ્રવાળું વર્તુળ આપણને કીધું છે. પછી આપણને શું કીધું છે કે પી ઓ ક્યુનું માપ કેટલું છે? આપણને એકસો ને દસ અંશ કીધું. તો આ પી ઓ અને ક્યુ આ એકસો ને દસ અંશ છે. તો આપણને કોનું માપ શોધવાનું કીધું છે? અહીંયા જો પી ટી ક્યુ, તો અહીંયા આ ખૂણાનું માપ આપણને શોધવાનું છે. તો અહીંયા જો જે આપણો પ્રમેય દસ પોઈન્ટ એક છે એના આધારે શું થાય અહીંયા કે આ ખૂણો પણ કાટખૂણો થાય, કેમ કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો છે, અને આ નીચેવાળો ખૂણો પણ કાટખૂણો થાય, કેમ કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો છે. તો અહીંયા જો હવે ચતુષ્કોણના ચાર ખૂણામાંથી આપણને ત્રણ ખૂણાના માપ ખબર છે, તો સિમ્પલી એક ખૂણાનું માપ મળી જાય, કેમ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાઠ અંશ થાય. જો ત્રિકોણ હોય તો એકસો ને એંસી અંશ અને ચતુષ્કોણ હોય તો ત્રણસો ને સાઠ અંશ થાય. તો ચલો આપણે કરી લઈએ. તો આપણા ખૂણા કયા કયા બનશે? જો પહેલાં તો જે આપણને પી ઓ ક્યુ આપેલો છે એ, તો ખૂણો પી ઓ ક્યુ, પછી બીજો કયો ખૂણો આપેલો છે? ખૂણો આપણે નેવું અંશનો ખૂણો O P T, O P T, બીજો નેવું અંશનો ખૂણો, ખૂણો ઓ ક્યુ ટી, અને જે આપણે ખૂણો શોધવાનો છે હવે એ, એટલે કે ખૂણો પી ટી ક્યુ બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો જેના પણ માપ આપેલા હોય આપણે લખી દઈએ. તો પી ઓ ક્યુનું માપ આપણને આપેલું હતું એકસો ને દસ અંશ. પ્રમેય દસ પોઈન્ટ એકના આધારે આપણે બે ખૂણાના માપ શોધ્યા, એટલે કે ખૂણો ઓપીટી પણ નેવું અંશ અને ખૂણો ઓ ક્યુ ટી પણ આપણો નેવું અંશ થશે, અને આપણો ખૂણો પી ટી ક્યુ આપણે શોધવાનો છે બરાબર ત્રણસો ને સાઠ. તો આનો સરવાળો કેટલો થશે? એકસો ને દસ, એમાં નેવું ઉમેરીશું તો બસો, અને બસ બસોમાં નેવું ઉમેરીશું તો બસો ને નેવું, તો બસો ને નેવું પ્લસ ખૂણો પી ટી ક્યુ બરાબર ત્રણસો ને સાઠ અંશ. હવે જો બસો નેવુંને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો શું થશે? ખૂણો પી ટી ક્યુ બરાબર ત્રણસો સાઠ માઇનસ બસો ને નેવું અંશ. તો ત્રણસો સાઠમાંથી બસો નેવું જાય તો કેટલા વધે? સિત્તેર અંશ વધે. તો આ આપણને કોનું માપ મળ્યું? ખૂણો પી ટી ક્યુનું માપ મળ્યું, જે આપણે શોધવાનું હતું એ. તો આપણો કયો ઓપ્શન સાચો છે? સિત્તેર અંશ. ઓપ્શન એ સાઠ અંશ, ઓપ્શન બી સિત્તેર અંશ. તો ઓપ્શન બી આપણો સાચો છે. અહીંયા ખૂણા પી ટી ક્યુનું માપ આપણને સિત્તેર અંશ મળ્યું. તમે આકૃતિ તમારા આધારે દોરી શકો છો. બુકમાં કોઈ પણ આકૃતિ આપી હોય, તમને બે સ્પર્શક ઉપર આપ્યો હોય, નીચે આપ્યો હોય, પણ જો આકૃતિ તમારે પરીક્ષામાં આપેલી હોય તો તમારે દોરવાની જરૂર નથી, પણ ના આપેલી હોય તો તમારે આવી રીતે આકૃતિ દોરવાની છે. સમજણ પડી ગઈ? તમારે ડરવાની કોઈ જરૂર નથી. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ સોલ્વ કરીએ.
એમાં આપણને શું આપેલું છે કે પ્રશ્ન ત્રણ, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પી એ અને પીબી વચ્ચેનો ખૂણો એંસી અંશનો રચાતો હોય તો ખૂણો પી ઓ એ ખાલી જગ્યા છે. તો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ દોરીશું. ચલો આકૃતિ દોરીએ. ધારો કે આપણા પાસે આ કોઈ વર્તુળ છે. વર્તુળમાં આપણને શું કીધું છે કે એનું કેન્દ્ર ઓ છે. ધારો કે અહીંયા એનું કેન્દ્ર ઓ છે. પછી અહીંયા બહારનું બિંદુ પી છે. આ બહારનું બિંદુ આપણા જોડે કોઈ પી છે. એમાંથી બે સ્પર્શક દોરીએ છીએ. કયો? પી એ એક સ્પર્શક છે ઉપરની તરફ અને નીચેની તરફ એક સ્પર્શક છે પીબી. તો ચલો આપણે સ્પર્શક દોરી દીધા અહીંયા પી એ અને પીબી. તો આ ઉપરલો સ્પર્શક છે આપણો પી એ અને નીચેનો સ્પર્શક પીબી. તો અહીંયા આપણને શું કીધું છે કે બે સ્પર્શક વચ્ચે રચાતો ખૂણો કેટલા અંશનો છે? એંસી અંશનો છે. તો આ પી એ અને પીબી વચ્ચે એંસી અંશનો ખૂણો રચાય છે એવું આપણને કીધું છે. હવે આપણે કયો ખૂણો શોધવાનો છે? તો પી ઓ એ, એટલે પી ઓ એ કયો ખૂણો થશે? આપણે અલગ પેનથી દોરીએ. આ પી, પીથી લઈને ઓ અને ઓથી લઈને એ. તો આપણે આ ખૂણો શોધવાનો છે હવે. તો હવે જો અહીંયા તમે કેવી રીતે ખૂણાને શોધશો? તો અહીંયા તો જો આ જે એંસી અંશનો ખૂણો હતો એના બે ભાગ થઈ ગયા, કેમ કે આ જે લાઇન છે આ ઓપી લાઇન છે, એટલે પીઓ અથવા ઓપી લાઇન જો મધ્યમાંથી નીકળે છે, એટલે એંસી અંશના ખૂણાના બે ભાગ થયા, ઉપર ચાલીસ અંશ અને નીચે ચાલીસ અંશ. સમજણ પડી ગઈ? અને ઉપર જો કયો ઉપર એક ત્રિકોણ રચાય છે. કયો ત્રિકોણ રચાય છે? તો કાટકોણ ત્રિકોણ રચાય છે, કેમ કે આ જે છે આ ખૂણો એ ખૂણો છે એ સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેનો ખૂણો છે, એટલે કે નેવું અંશનો ખૂણો હશે. તમને અહીંયા સાઈડમાં દોરીને બતાવું છું કેવી રીતે થાય છે. અહીંયા જો આ આપણું પી બિંદુ છે, અહીંયા આપણું એ બિંદુ છે અને અહીંયા આપણું ઓ બિંદુ છે. તો આવી રીતે એક ત્રિકોણ રચાય છે જે આપણો કાટકોણ ત્રિકોણ છે. સમજણ પડી ગઈ? અહીંયા નેવું અંશનો ખૂણો છે, અહીંયા ચાલીસ અંશનો ખૂણો હતો, કેમ કે એંસીના બે ભાગ પડ્યા એટલે ચાલીસ અંશનો ખૂણો થયો. હવે આપણે આ ખૂણાનું માપ શોધવાનું છે. સમજણ પડી ગઈ? તો મેં તમને હમણાં જ કીધું કે જે ત્રિકોણ હોય એમાં ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય અને ચતુષ્કોણમાં ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો ને સાઠ અંશ થાય. તો સિમ્પલી તમને બે ખૂણાના માપ મળી ગયા, તો ત્રીજા ખૂણાનું માપ મળી જાય. તો ચલો આપણે શોધી લઈએ અહીંયા કયા કયા ખૂણા છે. આપણો જુઓ કયો ખૂણો બનશે. અહીંયા પહેલો ખૂણો છે આપણો ખૂણો એ પી ઓ, જે ચાલીસ અંશનો છે. પછી બીજો ખૂણો કયો છે આપણો? ખૂણો પી ઓ એ, જે આપણે શોધવાનો છે, ખૂણો પી ઓ એ. અને એક આપણો નેવું અંશનો ખૂણો બન્યો છે સ્પર્શક અને ત્રિજ્યા દ્વારા, તો એ આપણો ખૂણો છે ખૂણો ઓ એ પી. સમજણ પડી ગઈ? તમે ખૂણો એ ઓ એ પી અથવા ખૂણો પી એ ઓ પણ લઈ શકો છો. સમજણ પડી ગઈ?
બરાબર એકસો ને એંસી અંશ થાય છે. તો એપીઓ આપણો કેવો કે કેટલો છે? જો એ પી ઓ તો ચાલીસ અંશનો ખૂણો છે. પછી પી ઓ એ આપણે શોધવાનું છે, લખી દઈએ પી ઓ એ. પછી ખૂણો ઓ એ પી જે આપણો નેવું અંશનો ખૂણો છે બરાબર એકસો ને એંસી અંશ. તો જો ચાલીસ અને નેવું કેટલા થાય? એકસો ને ત્રીસ અંશ થાય. તો અહીંયા એકસો ને ત્રીસ અંશ બરાબર ખૂણો પી ઓ એ બરાબર એકસો ને એંસી અંશ. હવે જો આ એકસો ત્રીસ બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થશે, તો ખૂણો પી ઓ એ બરાબર એકસો ને એંસી અંશ માઇનસ એકસો ને ત્રીસ અંશ. તો એકસો એંસીમાંથી એકસો ત્રીસ જાય તો કેટલા વધે? તો ખૂણો પી ઓ એનું આપણને માપ મળશે પચાસ અંશ મળશે. સિમ્પલી ખબર પડી ગઈ, આપણને જે ખૂણો શોધવાનો હતો એનું માપ આપણને પચાસ અંશ મળ્યું. તો કયો ઓપ્શન છે? ઓપ્શન એ અહીંયા પચાસ અંશ છે. જુઓ તો અહીંયા આપણા ત્રણે ત્રણ વિકલ્પવાળા પ્રશ્નો સોલ્વ થઈ ગયા. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. હજુ પણ કહું છું, પ્રમેય દસ પોઈન્ટ એક અને પ્રમેય દસ પોઈન્ટ બે જો તૈયાર ના કર્યો તો ફરીથી લેક્ચર જોઈ અને તૈયાર કરી લેજો, કેમ કે બંનેમાંથી એક પ્રમેય તો પરીક્ષામાં પૂછાશે, પણ બંનેનો ઉપયોગ આધારિત એક દાખલો પણ પૂછાશે, તો તમારે એ ખાસ તૈયાર કરવાના છે. જો તમને વર્તુળ ચેપ્ટર તમારે તૈયાર કરવું હોય તો એ બે પ્રમેય ના કરો તો તમે વર્તુળ ચેપ્ટર કરી શકશો નહીં. સમજણ પડી ગઈ? તો બસ મળીએ આગળના લેક્ચરમાં આગળના દાખલા સાથે.